જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે હવે આપણે વાત કરશું કે આપણી મગફળી છે એ પાકી ગઈ ખબર કઈ રીતના પડે. જો કે ખેડૂતનો દીકરો હોય એને આ વિડીયાની જરૂર ના પડે, એને ખબર જ હોય કે આપણી માંડવી પાકી ગઈ કે શું છે. પરંતુ મિત્રો અત્યારે આપણે કાલે હું ને એક પાડોશી છે બે વાત કરતા હતા. અત્યારે આપણે જોવા જઈએ તો આજથી લગભગ 7-8 વર્ષ પહેલાં મિત્રો આપણે જે માંડવી પાડતા અને એ એક આખી સિઝન આવતી, એના જેવો માહોલ અત્યારે જોવા જ નથી મળતો. અત્યારે આપણે આમ જોવા જઈએ તો બધી ઘણી બધી અલગ અલગ વેરાયટી ચાલુ થઈ ગઈ. આજુબાજુમાં તમે જોઈ શકો, આપણે અહીંયા આપણે પાડોશી છે એની માંડવી પાડવાનું ને બધું ચાલુ કરી દીધું. અને આપણે તમે જુઓ તો અહીંયા હજી આપણે પાણી પાણી હાલે માંડવીની અંદર. તો આમ જોવા જઈએ મિત્રો તો પહેલાં જેવો માહોલ અત્યારે જોવા નથી મળતો. એનું કારણ ઘણું બધું હોય છે કે મિત્રો આપણે વેરાયટી હોઈ શકે, બધી અલગ અલગ વેરાયટી અત્યારે વાવે ટૂંકી મુદતની, જે 39 છે એ રીતના. તો ખાસ કરીને મિત્રો એ જોવાનું છે કે આપણે ખ્યાલ કઈ રીતના આવે. પહેલાં તો મિત્રો તમે એક કોમેન્ટ કરીને જણાવી દો કે તમે કઈ રીતના પહેલાં તો ચેક કરો કે આપણી માંડવી કમ્પ્લીટ પાકી કે. પેલું જોવા જઈએ તો કે આપણે જોવા જઈએ G22 number છે તો એ આપણે 4 મહિનાનો પાક છે. 120 દિવસ આજુબાજુ થાય ત્યારે આપણે એમ લાગે કે પાકી ગયો. બાકી જોવા જઈએ તો હજી સુધીમાં મિત્રો આપણે જે ભૂર વાવવાનો હોય અથવા જે આપણે ઉહળકીએ એ કઈ વસ્તુ હજી લાગી નથી. તો પહેલાં તો મિત્રો આપણે અહીંથી એક વ્યવસ્થિત છોડવો ઉપાડી અને પછી આપણે એનું જોઈએ, એનાલિસિસ કરીએ કે કેટલા દિવસની હજી આપણે આની અંદર વાર લાગશે. તો આ રીતના મિત્રો આપણી માંડવી હજી છે, હજી કાસું તો આની અંદર ઘણું છે, ઘણું જોવા મળે. અને હજી તમે આગળ જોયું એ રીતના આપણે હજી પાણી પણ ચાલુ છે. તમે જોઈ શકો એ રીતના આપણે અહીંયા ડેડવા ફોલીને રાખ્યા છે. તો આ તમે જોઈ શકો, આ હજી આપણે આને ઘણું બધું કાસું છે એ રીતના આપણે જોઈ શકીએ. તો આ આપણે અહીંયા કાસાનું રાખ્યું છે અને આ જરાક એનાથી વધારે પાકેલું છે. અને આ આમ જોવા જઈએ તો ઘણું બધું પાકી ગયું. કેમેરામાં તો મિત્રો એટલું નહીં દેખાય, પણ આનો તમે દાણો જોઈ શકો મિત્રો, આનો દાણો ગુલાબી કલરનો જોવા મળે આપણે, આ જોઈ શકો.
તો આ રીતના મિત્રો જ્યારે ગુલાબી કલર આવી જાય ત્યારે આપણે એને કહી શકીએ કે આ આપણી મગફળી છે એ કમ્પ્લીટ રીતના પાકી ગયા, આની અંદર કોઈ પણ નથી. અને આનું ફોતરું આપણે જોવા જઈએ તો આજે આ પણ આપણને કાળું જોવા મળશે અને આમાં જોવા જઈએ મિત્રો તો આ આપણને હજી સફેદ મળશે. એટલે બેસ્ટ રીત જોવા જઈએ મિત્રો તો આ ફોતરા ઉપરથી છે. તો આ રીતના બધા ખેડૂત આ રીતના કરતા જ હોય છે મિત્રો, તો આપણે કંઈ અલગ નથી કરતા. પરંતુ આ જે પ્રથમ વખત વાવી હોય એને ખ્યાલ ના હોય તો એ બીજાના ભરોસે 39 વાળો રાપલતો હોય ને આ એ રાપલી નાખે, તો ખાસ કરીને એના માટે છે મિત્રો. અને ખાસ એક વસ્તુ મિત્રો, જો આ રીતના માંડવી હોય તમારી સેજ સેજ ફોતરાની અંદર હજી કાળું ના થયું હોય ને ઉપર પણ એટલી એની જારી ના બંધાણી હોય તો મિત્રો બને ત્યાં સુધી 5-7 દિવસ ઊભે એમ હોય તો ઊભવા દેવી. એનું કારણ છે કે 5-7 દિવસ ઊભશે મિત્રો તો એની અંદર ખૂબ સારો એવો વજન વધી જશે અને ઉતારો પણ સારો બેસશે. જો આ પ્રકારનું હોય મિત્રો, સેજ સેજ હજી કાળું થયું હોય અને જો આપણે એને પાડી નાખીએ તો આપણને માંડવીનો ઢગલો તો ખૂબ સારો એવો મોટો દેખાય, પણ એની અંદર આપણને જોઈએ એવો ઉતારો જોવા નહીં મળે. તો આપણે ઘણી વખત આપણે થયું હોય મિત્રો, ગમે એ વરસ હોય તો કે માંડવીનો ઢગલો તો બહુ સારો થયો, પણ જ્યારે વેપારી જોખે ત્યારે એની અંદર વજન નથી આવતું. તો એનું કારણ જ આ હોય મિત્રો. તો આપણે 4 મહિના 4.5 મહિના મહેનત કરી હોય તો અત્યારે છેલ્લા 10-12 દિવસ હાટું ઉતાવળ કરતા હોઈએ તો ઉતાવળના લીધે મિત્રો આપણે ઘણી બધી નુકસાની આવે. પણ આમાં તમે આની અંદર પણ જોઈ શકો, આની અંદર ઘણા દાણા આપણને ગુલાબી જોવા મળે. તો મોસ્ટ ઓફલી દાણા મિત્રો જો આ રીતના ગુલાબી કલરના હોય અને ત્યાર પછી જો આપણે માંડવીને પાડીએ તો વજનમાં પણ ફાયદો થાય અને આપણે ઉતારાની અંદર પણ ફાયદો થાય. અને આની અંદર તમે જોઈ શકો મિત્રો હજી બીબડુંને ઘણું છે, તો એટલા માટે જ મિત્રો આપણે આની અંદર પાણી ચાલુ કર્યું છે. હવે જોઈએ કેટલું આ તમે આની અંદર બીબડું જુઓ, બીબડું તો ઘણું હજી છે આની અંદર. એક પાણી કાઢી લઈએ પછી જોઈએ ત્યાં તો થોડું ઘણું હવામાન પણ સારું એવું સુધરી જાય, પછી વાટ નાખીએ. અને ખાસ કરીને મિત્રો કોમેન્ટ કરીને જણાવજો તમે કે જે પહેલાંના વાઢમાં મજા આવતી એવી અત્યારે છે કે નથી, ખાસ એક કોમેન્ટ કરી દેજો. મારા મત પ્રમાણે જોવા જાય મિત્રો તો પહેલાં જેવી જમાવટ તો અત્યારે છે જ નહીં. પહેલાં તો કે વાઢ નાખવા એટલે કંઈક અલગ જ હતું અને અત્યારે કેવું છે તમારા વિસ્તારમાં શું છે મિત્રો એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.